માળીયાહાટીના તાલુકાના માતરવાણિયા ગામમાં અક્ષત કળશ આવતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરી અક્ષત કળશનું વિધિવત પૂજન અર્ચન મહાઆરતી માતરવાણિયા ગામના વતની હાલ લંડન વિનોદભાઈ કારિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ યશ પટેલ, ઉપસરપંચ વિનોદભાઈ દયાતર, લક્ષ્મણભાઈ દયાતર, શાંતિભાઈ રવિયા, રાજુભાઈ મારુ, પ્રફુલભાઈ ભાલોડિયા, રમણીકભાઈ ભાડચા, મનુભાઈ દયાતર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી વિનોદભાઈ કારિયા પ્રથમ વખત જ પોતાના માદરે વતન ગામ માતરવાણિયાની મુલાકાત લઈ રહ્યા છે. માતરવાણિયા ગામે શ્રી રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે વિનોદભાઈના પિતા શ્રી સ્વર્ગસ્થ લાલજીભાઈ કારિયા દ્વારા આર્થિક સહયોગ કરેલ અને જ્યારે તેઓ પણ માદરે વતન ગામ માતરવાડિયા ગામની મુલાકાત કરતા ત્યારે શિવ મંદિરે, શૈક્ષણિક સંસ્થા વગેરે સામાજિક કામમાં આર્થિક અનુદાન કરતા આવ્યા છે. આજે લાલજીભાઈ કારિયા હયાત નથી ત્યારે જોગાનું જોગ તેમના દીકરા વિનોદભાઈ કારિયા તથા તેમના ધર્મપત્ની નયનાબેન પોતાના વતન પધારતા હોય છે અને અક્ષત કળશની પણ માતરવાણિયા ગામે પધરામણી કરવાની હોય છે, ત્યારે તેઓ શ્રીના હસ્તે માતરવાણિયા ગામે અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી અને પૂજન આરતી સહિતનો લાભ ગ્રામજનો દ્વારા આપવામાં આવેલ હતો. ગામના દરેક ધાર્મિક સ્થળે અક્ષત કળશની પધરામણી કરવામાં આવી ત્યારે શિવ મંદિર તથા શ્રી રામ મંદિરની દિવાલે દાતાશ્રીઓની તકતીમાં પોતાના સ્વર્ગસ્થ પિતાજીના નામ જોઈને ભાવુક થઈ ગયા હતા.
આજે અયોધ્યાથી પધારેલ અક્ષત કળશનું હાલ લંડન સ્થિત અમારા ગામના વતની વિનોદભાઈ કારિયા તથા તેમના પત્ની નૈનાબેન, જેમના હાથે જ અમારા ગામની અંદર શ્રી અક્ષત કળશની પધરામણી કરેલ છે. જે ગામના તમામ મંદિરો, રામ મંદિર, શંકર મંદિર, ખોડિયાર મંદિર, હનુમાન બાપાનું મંદિર, બધા મંદિરની અંદર અક્ષત મંદિરની પધરામણી કરેલ છે. અને જોગાનુજોગ આ કાર્યક્રમની અંદર અમારા ગામના વતની વિનોદભાઈ તથા તેમના પત્નીએ પણ સહભાગી થઈ અને ધન્યતા અનુભવી, તેમજ ગામના તમામ બહેનો તથા ભાઈઓ હાજર રહી શોભામાં અભિવૃદ્ધિ કરેલ છે. તો દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
આપણે અયોધ્યાથી અક્ષત કળશ પધારેલ છે માતરવાણિયા ગામે અને જોગાનો જોગ લંડનથી આપણે લાલજીભાઈ ગોકળભાઈ કારિયાના જ્યેષ્ઠ પુત્ર વિનોદભાઈ અને નૈનાબેન પધારેલ છે. તો આ ગામને બધાને એને પોતાને અમે લંડનથી આવી અને એના વતન પ્રેમ પ્રત્યે અને આ એને લાગણી અનુભવે છે અને રામ મંદિરમાં આને પૂરેપૂરા આનંદથી ખુશીથી આ ગામમાં આવે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.